સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીનો મામલો, જિલ્લા ભાજપે તેત્રીસ કાર્યકરોને પ્રાથમિક અને સક્રિય સભ્યપદેથી સસ્પેન્ડ કર્યા. મહુધાના પાંચ, ખેડાના ત્રણ, કપડવંજના બે અને કઠલાલના પાંચ કાર્યકરો સામે કાર્યવાહી. ચકલાસીના તેર અને મહેમદાબાદના પાંચ કાર્યકરોને સસ્પેન્ડ કરાયા. અપક્ષ ઉમેદવારી કરવા બદલ કે પરિવારના સભ્યને અપક્ષ ઉમેદવારી કરાવવા બદલ કાર્યવાહી કરાઈ.
ભારતીય જનતા પાર્ટી એ સંગઠનાત્મક રીતે સિદ્ધાંતોથી કામ કરતી પાર્ટી છે. એનો દરેક કાર્યકર્તા પાર્ટીએ નક્કી કરેલી સિસ્ટમમાં શિસ્તબદ્ધ રીતે બંધાયેલો હોય છે. આ સામાન્ય ચૂંટણીમાં એકસો નવ સીટ પરની ચૂંટણીમાં એકસો સિત્યોતેર સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો લડે છે. આપણી પ્રક્રિયામાં લોકતાંત્રિક પ્રક્રિયાથી ઉમેદવારની પસંદગી કરવામાં આવે છે. તેમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટની સામે ઉમેદવારી કરનાર કુલ તેત્રીસ લોકોને આજે તેમના પ્રાથમિક પદ સભ્યપદેથી અને સક્રિય સભ્યપદેથી સસ્પેન્ડ કરવામાં આવે છે.